આવજો. અહીં અહીં આવજો. શું નામ છે? જગો ક્યાં ગયો? આ જગા, જગો ક્યાં? આ જગા, અહીં આવ.
હાલો હાલો.
આય આય, સીતાપર રામા મંડળ.
હાલો હાલો હાલો. ઈએ રે એવા કર કર પાણીને ખાકરા રે પાણાનો પાણાનો જોડે પા આય પણ વગર દિવે વાળો કરે હે મારો મોજીલો પંચાળ હે એવો ભુનેર બારી રે મરવર દેશનો. ભુનેર બારી રે બોકરણ શેરનો. હાલી હાલી ગાતીઓ રે રતિનારણમાં. હુનેર બારી રે રતિનારણમાં. માલગર તારી મોઢું કરતા રે રતિનારણમાં. બપોર ટાણું થઈ ગયું, હાંજનું ટાણું થવા આવ્યું. આ માલઢોર વાડામાં આવી ગયા છે, વાસણા છૂટા રખડે છે, પણ મારો ભાઈ રૂપલો ક્યાં દેખાતો નથી. તો લાય મજરો મજરો હાથ કરું. હે આજે રૂપભાઈ બોલાવે રતનભાઈ.
આવજે. આજે રતનભાઈ બોલાવે રૂપલીઓ આવજે. આવજે રતીનારણ મેલ આવજે કે કર્યો નામોદાસ. રતનભાઈ બોલાવે રૂપલીઓ આવજે. હલો હલો. આજે મોટેરો બોલાવે નાનેરો આવજે રે.
અરે ભાઈ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હાય રૂપલા હાય.
રામ ભાઈ રામ.
રામ ભાઈ રામ.
બહુ દાદા તમે તે ભાઈ યાદ કર્યો મને ભાઈ.
તું હમણાં ક્યાં ખોવાઈ ગયો હતો?
અલ્યા ભાઈ, હું મારે ભાઈ નિહાલ વાલે ભાઈ, મારે કેટલા કામ હોય અલ્યા ભાઈ.
નો હોય, નિહાળું ક્યારે શરૂ કરી?
એટલે નિહાલ ભાઈ ચાલુ જ હોય ને આપણે.
એવું છે?
હા.
તે હાલ એકાદા વનવગડા મજરો બજરો લલકાલ કઈ.
એનો વાંધો નહીં.
એટલે ભાઈ મને એમાંય આવડે.
તને નો આવડે કોણ? તું વિદેશમાં જ આવ્યો છો.
એટલે મેં કે તો મોટો તારે ગાવું પડે પેલા.
ના ભાઈ ના, મને ક્યાં આવડે? તને આવડતું હોય હારું એકાદું લલકાય.
એવું છે?
હા.
સારું છે, હાલો ભાઈ, ગાય નાખું બીજું હું તારું માન આપીને.
ગાવાનું જ હોય ને.
સારું હાલો ભાઈ. એ ચિયાળે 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 સોરઠ ભલો.
હા બોલ હા.
ચિયાળે ચિયાળે સોરઠ ભલો અને હું.
ઉનાળે ભલે ગુજરાત. એ વરે વરે તો વાદળ ભલો.
આહા.
અને અલ્યા એતા તો કસડોય બારે માં. એ શિયાળે શિયાળે કોરટ ભલો અને ઉનાળે ઉનાળે ભલે ગુજરાત. એ સાહેબ રે ગોવાળિયો રે મારો સાહેબ રે ગોવાળિયો. સાહેબ રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. એ ઓ ગોવાળા નગર ને રે મારી વાલીડા સાથે ગોમજે. એ ઓ ગોવાળા નગર ને રે મારી વાલીડા સાથે ગોમજે. એ સાહેબ રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. એ ઓ ગોવાળા નગર ને રે મારી વાલીડા સાથે રામજે. એ સાહેબ મીઠો મેહુલો રે મારો સાહેબ મીઠો મેહુલો. એ સાહેબ મીઠો મેહુલો રે મારો સાહેબ મીઠો મેહુલો. હે ઓ તારે વેદળે રે મારે વાલમાં સાથે તબકજે. હે ઓ તારે વેદળે રે મારે વાલમાં સાથે રામજે. એ સાહેબ મીઠો વડલો રે મારો સાહેબ કે ગમટો. એ સાહેબ કે ગમટો રે મારો સાહેબ કે ગમટો. આ મારો સીતાપુર, આ સીતાપુર, સાહેબ કે ગમટો રે મારો વાલીડા કે ગમટો. એ ઓ વડાલાની સાઈડે રે મારા વાલમાં સાથે શોભજે. એ ઓ વડાલાની સાઈડે રે મારા વાલીડા સાથે શોભજે. કનૈયા મોલે વાળા રે વાલીડા મોલે વાળા રે. કનૈયા મોલે વાળા રે વાલીડા.
મોલે વાળા રે. તમે યશોદાના લાલા રે કનૈયા મોલે વાળા રે. એ ટોળા મોલે વાળા રે કાનુડા મોલે વાળા રે. તમે મને લાગો વાળા રે કનૈયા મોલે વાળા રે. એ ટોળા મોલે વાળા રે કનૈયા મોલે વાળા રે. એ કનૈયા મોલે વાળા રે વાલેડા મોલે વાળા રે. તમે તો રંગના કાળા રે કનૈયા મોલે વાળા રે. હા, તમે તો રંગના કાળા રે કનૈયા મોલે વાળા રે. હા, લાગો તો બૌરો પાળા રે કનૈયા મોલે વાળા રે. લાગો તો બૌરો પાળા રે કનૈયા મોલે વાળા રે. પેલા વ્રતની બાળા રે કનૈયા મોલે વાળા રે. તમે તે વ્રતની બાળા રે કનૈયા મોલે વાળા રે. ભલે હોય ગમતી માળા રે કનૈયા મોલે વાળા રે. ભલે હોય ગમતી માળા રે કનૈયા મોલે વાળા રે. કનૈયા મોલે વાળા રે કાનુડા મોલે વાળા રે. આ મારો સીતાપર હા,
હા, મારું સીતાપુર. હા,
ભલે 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 ભલે. આ સરકારી હા,
હા, સરકારી. હા.
ભલે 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 ભાઈ ભલે.
એવા ઠાકોરના ઠાકોર તારા બંધ કરવા.
હા મોટા ભાઈ હા.
ઠાકોર નારે ઠાકોર તારા બંધ કરવા.
હા, કન્યા મોલે વાળા રે, વાજડા મોલે વાળા રે, એ વાજડા મોલે વાળા રે, કન્યા મોલે વાળા રે, કન્યા મોલે વાળા રે, તો મને મિત્ર વાળા રે, કન્યાને મિત્ર વાળા રે, મને મારા ભાઈ બનવાલા રે, કૃષ્ણને તો વાલા રે, મને મારો સીતા પર વાલો રે,
હા વાલા, હા,
મને મારો સીતા પર વાલો રે, કન્યા મોલે વાળા રે, કાળા છે તો કાળા રે, કન્યા મોલે વાળા રે, કન્યા મોલે વાળા રે, કનોડા મોલે વાળા રે.
વાહ ભાઈ વાહ, જમાવી દીધું. હું પણ છે,
હા, તે પણ એક જ કરી લલકાર્યો મોટા.
મને ક્યાં કઈ આવડે છે?
એવું છે, મને માય આવડે, મને ઘડીક ધોકા પડે એવું લગરીક લગરીક આવડે ના, તે નિહાળ્યા થોડું થોડું ખાતા હતા, બીજું હું ના.
તો ત્યાં જમાવી દીધું છે એમ. એવું છે એમ ને?
તો
તે હું કઉ છું હવે આપણો ગગલો ઉંમરલાયક થયો ને એટલે આણલા તેડવા જવાનું છે.
બોલ બોલ, એવું છે એટલે જ મને યાદ કર્યો, બાકી તું બહુ કરી મને બહુ યાદ.
ના ભાઈ ના, થોડું ઘણું ભાઈ કામ હતું આપણું. ઓલું બકરીઓનું શું કર્યું ભાઈ?
બકરીઓ તને ખબર, હું તો ના બાબરા રહું, બીજે ક્યાં રહું?
એવું છે, તારા ભાગમાં બે આવી છે,
તો બે માં 10 હતી,
10 માં બીજી બધી વેચાઈ ગઈ,
વેચ્યાના પૈસા તો હોય કે ના હોય?
પૈસા નથી, હવે બધું ઉઈ ગયું.
હારીને કયો ને મારી કોઈ રમી બમી
ના ભાઈ, હું ક્યાં રમતો જ નથી કોઈ દી.
રા રમતો તો
ના રે ના, બે બકરી વધી, એમાં એક તારા ભાગમાં આવશે ને એક મારા ભાગમાં આવશે.
સાઈડમાં બિઝનેસ કરી માંથી છુપાવતો નથી ને કાંઈ.
ના ભાઈ ના, બધો ખર્ચો વયો ગયો બધો.
તે જે હોય બીજું હું તે બોલાઈ લઉં,
બોલાય લે ગગલા, મારથી તો કઈ નહીં આવે, નહીં આવે.
નહીં આવે તે માર્યો બાયરો હોય તો
ના ભાઈ ના, કાંઈ કર્યું નથી.
માર્યો હોય તો જ ન આવે.
એ થોડોક પાછો અપલકણો રહ્યો ને.
એવું છે, એટલે બોલાઈ લો.
હા.
એ યાદ રોપા કાકા એ બોલાવે ગગડી આયા બાજરે. એ યાદ રોપા કાકા એ બોલાવે ગગડી આયા બાજરે. એ આવાજ.
યારે રૂપા કાકાએ બોલાવે ગગલો આવ્યો રે. એ આવ્યો રતીને રણ મેલ, આવ્યો રતીને રણ મેલ, રૂપા કાકાએ બોલાવે ગગલો આવ્યો રે. અરે કાકા, કોઈ દી નહીં આજ ખરાબ વગર પણ બોલાવવાનું.
એ રામ ગગલા રામ.
કોનું તારું ક્યાં લાઈવ છે?
લે તારા બાપા કે ઈ મેં માર્યો નથી તો રિહાઈ ગયો, માહિતી નહીં આવે, ઈ હું બધું છે તારે?
જે લાઈવ મેં પૂરું કર્યું એ આગળ હાલે છે કેમ?
રિયા જવું પણ હવે જોવાનું.
લે ઉંમર તો ભાઈ થઈ ગઈ, પણ તારો બાપો કે ઈ કે માહિતી નહીં માને, કે ગાયું સારવા નહીં જતો કે.
પેલા મારા હો. હા.
અપલોડ તો કર પેલા.
થઈ ગયો.
હા, તે પેલા મારા આણા તેડી આવો, પછી તમે.
એ ભાઈ રતન, લે માલ ઢોરમાં તને જવાનું કે ભાઈ?
એનું પેલું
મારું ક્યાં ગયું?
તારું સડાયું લાઈવ તો મૂક પેલા, પેલું લાઈવ નું અત્યારે આવે ને લાઈવ પછી સડાય.
એમ નહીં, એને સડાયું, એને સડાયું છે કે નહીં?
સડ્યો અપલોડ વીડિયો અત્યારે આવે ને
થઈ જાય હારો અપલોડ તરત.
થઈ જાય છે. લઈ મારી પાસે છે, આપણી પાસે આમાં ક્યાં છે? નકરી પેલો આવે વીડિયો ચડાવી દીધી પછી ઓલું લાઈવ સ્ટેટસમાં એટલે તરત દેખાડે.
એટલે ત્રણ જણાએ જોયું હતું.
ત્રણ જણા જોયું છે તે અપલોડ નહીં થયું, તારે ફોનમાં હોય ગયો ચડાવવાનું તો સીધો ચડી જાય.
સીધો સડી જાય મારે,
હાલ માલ ઢોરમાં નહીં મોકલવો પડે ને,
સીધો સડી જાય મારે. ઈ તો આવ્યો.
લે ભાઈ તને માલ ઢોરમાં જવાનું.
પણ પેલા મારી વહુના આણા તેડી આવો, પછી હું માલઢોરમાં જા. ત્યાં સુધી હું માલઢોરમાં નહીં જાઉં.
પણ એમે આણા તેડવા જ આવી છે તો માલ ઢોરમાં જાતો જ આવી ને,
આ તો કાકા પાસે 2-3 રૂપિયા માંગી લઉં, પછી માલઢોરમાં જાઉં.
તે માગી લે.
એક એક રૂપિયો આપો રૂપા કાકા, એક એક રૂપિયો આપો રે.
ત્રણ ત્રણ રૂપિયા આપો રૂપા કાકા, ત્રણ ત્રણ રૂપિયા આપો રે.
ચાર ચાર રૂપિયા પેરો કાકા, ચાર ચાર રૂપિયા પેરે.
એ પાંચ પાંચ રૂપિયા આપો રૂપા કાકા, પાંચ પાંચ રૂપિયા આપો રે.
એ પાંચ પાંચ રૂપિયા પેરો.